હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અગિયાર બે બે હજાર પચીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Botad marketing yard, Jamnagar marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચૌદ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ત્રીસ. અજમો તો તેના નીચા ભાવ બે હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પાંચસો. જુવાર તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રીસ રૂપિયા. મરચાં ચૂકા તો તેના નીચા ભાવ ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો સત્યોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચોતેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પંચ્યાસી. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ નવસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા.
એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રણ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ નવસો ત્રેવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને આઠ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સત્તાવન રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અઠ્યાસી. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. મકાઈ તો તેના નીચા ભાવ છસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ચાલીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો ત્રાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો નેવું રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંચ. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજારને એક રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પાંત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો આડત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ચોરાણું. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો અડતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો સાડત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સડસઠ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો સાહીઠ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંચ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને નેવ્યાસી રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને તેતાલીસ રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ આઠસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો તેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો નેવું રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પચાસ. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક રૂપિયો. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકતાલીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકવીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકોતેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અગિયાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાણું રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છાસઠ. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને એક રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાસી. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અઠ્યાસી. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો આડત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. જીરું તો તેના નીચા ભાવ બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ઓગણપચાસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને વીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છન્નું રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી. અજમો તો તેના નીચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને છસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકાણું રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ચોર્યાસી રૂપિયા. પછી વાત કરીશું લસણ તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને બસો રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એંસી રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો દસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાણું. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર નવસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકત્રીસ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવ હજાર ને એકસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પચીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.